ભાવનગરમાં આવારા તત્વો બેખૌફ બન્યા છે. શહેરના Rupam Chowk વિસ્તારમાં લુખ્ખા તત્વોની દાદાગીરી જોવા મળી છે. ખોડિયાર નાસ્તા ગૃહમાં અલ્તાફ નામના શખ્સ દ્વારા દાદાગીરી કરી દુકાનધારકને ધમકી આપ્યાની ફરિયાદ નોંધાઈ છે. દુકાનના માલિક નવીનભાઈએ જણાવ્યું કે અલ્તાફ વારંવાર દુકાને આવી પૈસા માંગતો અને ના પાડતા છરી બતાવી ધમકી આપતો. સમગ્ર ઘટનાના સીસીટીવી ફૂટેજ પણ જોવા મળ્યા છે. દુકાનમાં કામ કરતા વ્યક્તિને વારંવાર ધમકાવી પૈસાની માંગણી કરતા હોવાની ફરિયાદ છે.
અલ્તાફભાઈ કરીને છે, એ મને વારંવાર હેરાન કરે, પાર્સલ આપ, પૈસા આપ, એવી બધી રીતે હેરાન કરે. તો કાલે રવિવારે મને બોલાવી કે સ્વિમિંગ પુલની પાછળ આવ, મને તારું કામ છે. તો હું ત્યાં ગયો તો એ કે એ કીધું કે તે છે ને ઇન્સ્ટાગ્રામમાં કેમ મને આઈડી જોઈને ફોન નથી કરતો? એ સો સો મને ફોન કરે, હું ઇન્સ્ટાગ્રામમાં એને રિસીવ નથી કરતો. તો એ છરી કાઢવા ગયો ને ડીકીમાંથી, તો હું ત્યાંથી મારી જાન બચાવીને ભાગી ગયો. કામે નથી જતો એની બીકે.
Rupam Chowk બિઝનેસ સેન્ટરમાં દુકાન છે. આ ભાઈને લપ હતી બે ત્રણ દિવસથી ને પૈસા માંગતા હતા ભાઈ, ઓલા અલ્તાફભાઈ. બે કાલે મારી દુકાનમાં ભાઈને ગોતવા આવ્યા અને આજે આવ્યા. આજે આવીને દુકાને પૂછ્યું કોણ સાગરભાઈ ક્યાં છે? મેં કીધું આઠ દીથી મારી પાસે કામે નથી આવતા. એ કે અહીંથી નીકળે તો જોઈ લેશું તને. મેં કીધું મને રેસ ભરવાની વાત ન કરો. એમ કરીને ગાળી બોલવા લાગ્યા અને છરીનો ઘા કરવા લાગ્યા. તો આને પાછી હજી ફોન કરે છે કે એને કે કેસ ન કરે તો નહીં તો જોઈ લઈશું બેયને. હજી પણ ધમકી આપે છે.
અમદાવાદથી સમાચાર, કરંટ લાગવાથી બે વ્યક્તિઓ ઘાયલ થયા છે. બંને કારીગરો હાલ હોસ્પિટલમાં સારવાર હેઠળ છે. વસ્ત્રાપુર લેકની કામગીરી દરમિયાન બની છે ઘટના. બંને ઇજાગ્રસ્તો હાલ વેન્ટિલેટર પર. વસ્ત્રાપુર પોલીસે બેદરકારીને લઈને શરૂ કરી છે તપાસ. એક વ્યક્તિ હાલ સ્થિતિ સારી છે, રજા અપાઈ છે. એક વ્યક્તિ સારવાર ચાલુ હોવાની જાણકારી મળી રહી છે. તો વેન્ટિલેટર પર રાખવામાં આવ્યા હતા, પરંતુ પરિસ્થિતિ સુધાર થતા એક વ્યક્તિને રજા આપી દેવામાં આવી, જ્યારે એક વ્યક્તિની સારવાર હજી ચાલુ રાખવામાં આવી છે. પોલીસે બેદરકારીને હાલમાં ગુનો નોંધી તપાસ શરૂ કરી છે. કચ્છથી સમાચાર, મુન્દ્રામાં ગેસ લીકેજથી બ્લાસ્ટ સાથે આગ લેબર કોલોનીની ઓરડીમાં પણ જોવા મળી છે. ઓરડીમાં પણ બ્લાસ્ટ બાદ એલપીજી ગેસ લીકેજથી ધડાકો થયા હોવાની જાણકારી મળી. પાંચ મજૂર દાઝતા સારવાર માટે ખસેડાયા છે. સિલિન્ડર લીકેજ થતા ઓરડીમાં પ્રસર્યો હતો ગેસ. વધુ માહિતી ન્યૂઝ એટીન સંવાદદાતા મેહુલ પાસેથી મેળવીશું. મેહુલ, શું વધુ જાણકારી છે જે સમગ્ર ઘટના ઘટી છે તેને લઈને?
જી સિદ્ધાંત, ચોક્કસથી વાત કરવામાં આવે તો મુન્દ્રામાં લેબર કોલોનીની ઓરડીમાં જે એલપીજી લીકેજ થયો હતો તેના કારણે ધડાકાભેર છે તે આગ લાગી હતી. ઓરડીમાં આગ લાગતા જે નિંદ્રાધીન મજૂરો છે તે ઝપેટે ચડ્યા હતા. પાંચ જેટલા જે પરપ્રાંતીય મજૂરો છે તે દાઝી જતા ભુજની જે જીકે જનરલ હોસ્પિટલ છે ત્યાં પાસે ખસેડવામાં આવ્યા હતા. સમગ્ર ઘટના છે તે રાસાપીર સર્કલ પાસે આવેલી લેબર કોલોની છે ત્યાં પાસે બની હતી. સિલિન્ડર છે તે લીકેજ થવાના કારણે ઓરડીમાં છે તે પ્રસરી ગયો હતો અને તેના કારણે છે તે આગ લાગી હતી. જી.
આભાર સમગ્ર માહિતી બદલ મેહુલ. તો હાલમાં જે તમામ લોકો દાઝેલા છે તેઓની સારવાર શરૂ છે. ગીરથી સમાચાર, દરિયામાં માછીમારી મુદ્દે બબાલ થઈ છે. કોડીનારના મૂળ દ્વારકા બંદર પર બબાલ થઈ છે. માછીમારો પર ટોળાએ હુમલો કર્યાનો આરોપ છે. પાંચ માછીમારોને સારવાર માટે ખસેડાયા છે. આરોપીઓ સામે કડક કાર્યવાહીની પણ માંગ કરવામાં આવી રહી છે.
ગોધરાથી હચમચાવી નાખતો કિસ્સો, દસ વર્ષીય બાળકી પર દુષ્કર્મ, ચપ્પુ બતાવી અપહરણ કરી દુષ્કર્મ આચર્યું છે. ગોધરા તાલુકા પોલીસે નરાધમની ધરપકડ કરી છે. પોલીસે આરોપીના રિમાન્ડ મેળવી વધુ પૂછપરછ હાથ ધરી છે. પરિણીત આરોપી રાત્રિના સમયે સગીરાના ઘરે ગયો હતો. સગીરાની દાદી વચ્ચે પડતા તેમને પણ માર માર્યો હતો. બળજબરીપૂર્વક અપહરણ કરી ગાઢ જંગલમાં લઈ ગયો હતો. જંગલમાં ચપ્પુ બતાવી દુષ્કર્મ આચર્યું. સગીરાની માતાએ નોંધાવી હતી પોલીસ ફરિયાદ.
તારીખ ઓગણીસ નવના રોજ તાલુકા પોલીસ સ્ટેશનની અંદર એક સગીર વયની બાળા સાથે દુષ્કૃત્ય કર્યા અંગેની ફરિયાદ પોલીસ સ્ટેશનમાં ફરિયાદી આપતો ગુનો રજીસ્ટર કરવામાં આવેલો અને આ ગુનાની તપાસ પીઆઈ અસોડા સાહેબ નાઓએ ચલાવેલી. આ ગુનાના કામના આરોપીને તારીખ બાવીસ નવના રોજ અટક કરવામાં આવેલો.
વડોદરાની સરકારી નર્સિંગ કોલેજમાં હોબાળો થયો છે. ભોજનમાંથી જીવાત નીકળતા હોબાળો થયો છે. મેસના ભોજનમાં જીવડા, ઈયળો અને કાંકરા નીકળ્યા. મહિનાના બે હજાર સાડી ચારસો પચાસ રૂપિયા ચૂકવવા છતાં નથી મળતું ગુણવત્તાયુક્ત ભોજન. વિદ્યાર્થી નેતા યુવરાજસિંહ જાડેજા પણ દિવાળીપુરા સ્થિત નર્સિંગ કોલેજે પહોંચ્યા. મેનેજમેન્ટ સામે નારાજગી વ્યક્ત કરી. તો દ્રશ્યોમાં પણ આપ જોઈ રહ્યા છો ગુણવત્તા કેવી છે ભોજનની. મહિને અઢી હજાર જેટલા રૂપિયા આપવામાં આવી રહ્યા છે ભોજન માટે ફક્ત, છતાં પણ આ રીતનું ભોજન મળતા નારાજગી જોવા મળી હતી, જેને લઈને વિદ્યાર્થી નેતા યુવરાજસિંહ ત્યાં પહોંચ્યા. તેઓએ રજૂઆત કરીને તેઓએ પણ વાત કરી છે. આ મુદ્દો વધુ ઉગ્ર કરવાની પણ રજૂઆત થઈ છે.
અત્યારે અમને અંદર અંદર જતા રોકવામાં આવી રહ્યા છે અને એવું કહેવામાં આવી રહ્યું છે કે તમને અંદર જવા દેવામાં નહીં આવે. પ્રિન્સિપલ અહીંના જે છે અંદર જતા અમને રોકે. કેમ ભાઈ ચોરી છુપાવો છો એટલે રોકો છો? શા માટે ભાઈ ઢાક પીછોડો કરો છો? તમે બહુ સત્યવાદી હોય, તમે બહુ ખરેખર બહુ સારી સુવિધા આપતો હોય તો અમને અંદર જવા દો.
જમવા બાબતે પણ કેટલી સમસ્યાઓ છે. ઈળું નીકળે છે, અમે કહીએ પણ છીએ, પણ એમ કહે કે ઉડીને પડ્યો છે કે ઉપરથી પડ્યો છે.
મહેસાણા દૂધસાગર ડેરી સામે પશુપાલકોનું સંમેલન. પાટણ, ગાંધીનગર, મહેસાણાના પશુપાલકોનું સંમેલન. પાટણ મામલતદાર દ્વારા પરવાનગી રદ કરાય. પરવાનગી રદ થવા છતાં પશુપાલકોનું સંમેલન. પાટણના ખાડિયા મેદાન ખાતે યોજાયું સંમેલન. દૂધસાગર ડેરી સામે વિવિધ માંગણીઓને લઈને સંમેલન. પાટણ જિલ્લા એનએસયુઆઈ પ્રમુખ અને બનાસકાંઠાના રહેવાસી દાદુસિંહ રાજ્ય રાજસિંહજી ઠાકોર દ્વારા પાટણના ખાડિયા મેદાને પશુપાલક સંમેલનની માંગવામાં આવી હતી પરવાનગી. પાટણ મામલતદાર દ્વારા સંમેલનની પરવાનગી આપ્યા બાદ કાયદો અને વ્યવસ્થાની પરિસ્થિતિ જોખમાય તેવી વાંધા અરજી આવતા પરવાનગી રદ કરવામાં આવી હતી.
અમારા દૂધના પૈસા એમને ખાસ મળતા હે નહીં, અમારો ખર્ચો એમને મળતો નહીં. ભેંસો પાછળ અમે મરીએ તો એમને કશું મળતું છે નહીં. ભેંસોનો અમારે જે ખાણ લાવવું હોય, અમારે કંઈ એના આજન વાસણ કંઈ એના લાવવું હોય તો અમને ખર્ચા પૂરા થતા નથી.
અમારા દૂધનો ભાવ વધારો જોવે
દેખાય છે.
અશોકભાઈને ખૂબ ભાવથી આપણા ચેરમેન અમારા પૂર્વ પ્રમુખ કાલજીભાઈએ પ્રોસેસ કરેલા.
અત્યારે તો અમને પચાસ રૂપિયા લીટર ના આપે. અમારે કમસે કમ નેવું એંસી રૂપિયા તો જુએ ને, વધારે ના તો.
પશુપાલકોની વેદના સાંભળવી અને પશુપાલકોની વેદના સરકાર સુધી પહોંચાડવી એ કામ કરવાનું અમારું પશુપાલકના જે અમે બનાવી છે કમિટી, એ કમિટીનું છે. એટલે અમે આ રીતે વેદના પશુપાલકોની ઠેક સરકાર સુધી પહોંચાડવાના છીએ અને સરકારશ્રી અમારું વાત નહીં હોંભળે તો અમે પણ વાત કરો છો હાઈકોર્ટનો પણ સહારો લેવાના છીએ. બિલકુલ નહીં, આમાં કોઈ પાર્ટીના લેવલનું કોઈ બોર્ડ જ નથી.
દૂર દૂરથી
આ ખાલી ફક્ત ને ફક્ત પશુપાલકોનું સંમેલન છે.
આપણે આપણી વાતને વાચા આપવા માટે પધાર્યા છીએ.
પરવાનગી માંગવાની જરૂર એનએસયુઆઈના પ્રમુખને કેમ?
ખૂબ દુઃખ સાથે કહેવું પડે છે આજે કે કોઈને કોઈનો હક માંગતા રોક.
એ અહીંયા લોકલ હાજર હતા એટલે કંઈ કામ હોય તો કાગળનું કામ પોતે કરી શકે એટલા માટે.
પરવાનગી મને મળી છે, બે દિવસ ત્રણ દિવસ પહેલાં મળી ગઈ છે પરવાનગી શાંતિથી.
મંચસ્થ મહાનુભાવ, પત્રકાર મિત્રો, સૌનું સ્વાગત કરું છું.
અને એ જે એમને જેમના દ્વારા પણ એમને કેન્સલ કરવાનો પ્રયત્ન કર્યા છે એ ખરેખર તદ્દન ખોટું છે.
આપણો કાર્યક્રમ ચાલુ કરવા જઈ રહ્યો છું. શંખેશ્વરથી વિનોદજી ઠાકોરની વિનંતી કરીશ.
હું મારી કર્મભૂમિ છે પાટણ, મારા બાપ અહીં, હું ચિઠ્ઠી પણ તમને બતાવીશ કે મારા બાપ અહીં દૂધસાગર ડેરીની અંદર દૂધ ભરાવે છે, તો મને અધિકાર છે.
હું.
પાટણ ખાતે પશુપાલક સંમેલન યોજાયો છે.
તો જો એક ચેરમેન,
દ્રશ્યો બતાવવા માંગીશ કે જે રીતે દૂધસાગર ડેરી સામે વિરોધ પ્રદર્શનનો મોરચો માંડીને ક્યાંક પશુપાલકો બેઠા છે કે પશુપાલકોની જે રીતે વિવિધ માંગો છે કે દૂધમાં ભાવ વધારો સહિત સાગરદારમાં જે માટીનો ભેળસેળ આવે છે તે ક્યાંક ગુણવત્તા સભર આવે.
ડેપ્યુટી ચેરમેન અને એમડીને જેલવાસની સજા થતી હોય તો આ ગુનેગારોને કેમ સાવરવામાં આવે છે? શું એ અન્યાય નથી?
બીજી બાજુના દ્રશ્યો બતાવીશ કે જે પશુ સંમેલન પશુપાલકોનો જે સંમેલન યોજાયો છે ત્યાં મોટી સંખ્યામાં પશુપાલક મહિલાઓ પણ જોડાઈ છે.
અનેક પ્રકારની ન્યાયિક બાબતો, ઘણા બધા વક્તાઓ ઘણે દરેક મુદ્દા પર આપણને આપણે અહીંયા આપણી વ્યથાને વેદના વ્યક્ત કરવી છે કે કેમ આવું.
મહત્ત્વની વાત છે કે જ્યાં સંમેલન યોજાઈ રહ્યો છે, જે સંમેલનની મંજૂરી માંગવામાં આવી હતી, પરંતુ આ મંજૂરી ક્યાંક વાંધા અરજી થવાના કારણે મામલતદાર પાટણ દ્વારા આ સંમેલનની મંજૂરી રદ કરવામાં આવી છે.
માટે આપ સર્વેને હું એક વિનંતી કરવા આવ્યો છું કે પાકને કાવો ચડાવે બાણ, હવે તો યુદ્ધ એ જ કલ્યાણ.
પરંતુ તેમ છતાં પશુપાલકો પોતાના જે વિરોધ જે સંમેલન યોજીને જે પોતાની વિસ્તૃત ચર્ચાઓ કરવાની તે ચર્ચાઓ હાલની સ્થિતિએ સંમેલન યોજીને કરી રહ્યો છે.
પાકને કાવો ચડાવે બાણ, હવે તો યુદ્ધ એ જ કલ્યાણ. સમય આવી રહ્યો છે સામે નિયામક નિયામક મંડળ નવું નિયામક મંડળ રચાવા જઈ રહ્યું છે.
બીજી બાજુ પોલીસનો પણ સમગ્ર જે જગ્યાએ સંમેલન છે ત્યાં ચાંપતો બંદોબસ્ત ગોઠવી દેવામાં આવે છે.
આગામી ભવિષ્યમાં
મહત્ત્વની વાત છે કે અગાઉ પ્રથમ હારીજ ખાતે આ રીતે સંમેલન યોજાઈને પશુપાલકો દ્વારા પોતાની માંગને લઈને દૂધ ઢોળીને વિરોધ પ્રદર્શન કરવામાં આવે ત્યારે આજ રોજ પાટણ ખાતે પણ પશુપાલકો દ્વારા સંમેલનની પરવાનગી રદ કરવામાં આવી છે.
જ્યારે ચૂંટણીઓ આવશે નિયામક મંડળની, તો આપ સર્વેને હું વિનંતી કરું છું કે તમારા ગામની ડેરીનો જે મતદાર,
તેમ છતાં પણ પશુપાલકો એક મન થઈને એક એક જગ્યાએ એકઠા થઈને હાલ સંમેલન યોજી રહ્યા છે.
જેની મત આપવા માટે જેનો ઠરાવ થશે, એના માટે જાગૃત બનજો.
મહત્ત્વની વાત છે કે દૂધસાગર ડેરી સામે જે રીતે પશુપાલકોની જે વિવિધ માંગો છે, દૂધના ભાવ વધારો, જે પાવડરમાં ભેળસેળ થઈ હતી, જે પાવડર પકડાયો હતો, તેમજ જે સાગરદાન આવે તે સાગરદાનની જે ગુણવત્તાનો જે મળે તેવી માંગો સાથે હાલ પાટણ ખાતે પશુપાલકોએ સંમેલન યોજ્યો છે.
આપણો મત, આપણો પ્રતિનિધિ, આપણો ડિરેક્ટર એવો જ હોવો જોઈએ કે જે આપણી વ્યથા, આપણી વેદના સમજી શકે અને આપણા પ્રશ્નોને સોલ્વ કરવા માટે નિયામક મંડળમાં જેની રજૂઆત કરી શકે. તો આપ સર્વેને વિનંતી કરું છું.
અશરફ ખાન, ન્યૂઝ એટીન, પાટણ.
પાટણમાં દૂધસાગર ડેરી સામે પશુપાલકોનું સંમેલન યોજાયું હતું. દૂધ ઢોળે તે પહેલા પશુપાલકોની પોલીસે કરી છે અટકાયત. પશુપાલકોની પોલીસે અટકાયત કરી તો પશુપાલકોના આંદોલન મામલે દૂધસાગર ડેરીના ડિરેક્ટરનું નિવેદન સામે આવ્યું છે. તેમણે ડેરીને બદનામ કરનાર આરોપ લગાવ્યો છે. સાથે જ ભાડૂતી માણસો બોલાવી સંમેલન યોજાતો હોવાનો પણ આરોપ લગાવ્યો છે.
આટલો સમય આ લોકોને ભ્રષ્ટાચાર કે કંઈ કશું દેખાતું નહોતું. હવે ચૂંટણી ટૂંક સમયમાં જ છે, તો પછી બધા ક્યાંથી? એ પણ બોર્ડમાં, એ અમારા જે છે લોકો એ બોર્ડમાં છે, કોઈ દાડો વિરોધ પ્રદર્શન કર્યું નહીં, કોઈ દાડો બોર્ડમાં વિરોધ અરજી આલી નહીં.
કે જે પણ બહારથી પબ્લિક લાવવામાં આવે છે, કોઈ ડેરીનો અમારો પ્રમુખ, મંત્રી યા તો અમારા કોઈ સરકારી આગેવાને સહકારના પણ તેઓ નહોતા. અને ભાડૂતી માણસો દર વખત મિટિંગમાં આવું હારી જે પહેલાં બનેલું છે. આજે પણ જે માણસો આવ્યા છે એ બધા ભાડૂતી જ છે. અમારા ગામડામાંથી કોઈ પશુપાલક નથી આવ્યો, કોઈ કારોબારીના મંત્રી કે ડેરીના મંત્રી કોઈ આવ્યું નથી.
આ તરફ વડોદરામાં ટ્રાફિક પોલીસની બેવડી નીતિ હોવાની વાહન ચાલકોમાં બૂમ ઉઠી છે. પોલીસ માત્ર ટુ વ્હીલર ચાલકોને જ દંડ ફટકારે છે અને બેફામ ચાલતી રિક્ષાઓને કોઈ દંડ ફટકારવામાં ન આવતો હોવાની સ્થાનિકોની ફરિયાદ છે. એસીપી પશ્ચિમની ઓફિસ નજીક જ રિક્ષા ચાલકો બેફામ બન્યા છે. રોડ પર આડેધડ રિક્ષા પાર્કિંગ, ઓવરલોડ પેસેન્જરોનો રાફડો ફાટ્યો છે. ટ્રાફિક જવાનો હાજર છતાં આંખ આડા કાન કરી રહ્યા હોવાનો પણ રોષ વ્યક્ત કરવામાં આવ્યો છે.
ઓબ્ઝર્વેશન મેં એ ઓટો રિક્ષાવાળાનું તો મેં જોયું છે, બટ ટ્રાફિક પોલીસ શું કરે છે I don't know. હા, એ મેં નોર્મલી જોયું છે કે ક્યારેય ટ્રાફિક પોલીસવાળા ઓટો રિક્ષાવાળાને નહીં હોલ્ડ કરે. જે ટુ વ્હીલર્સના રૂલ્સ છે એના લીધે ટુ વ્હીલર્સને તો જુએ છે કે તમારી પાસે શું નથી, એ ઓબ્ઝર્વ કરે છે.
આગળ દર તો ઊભો રહું ઠીક છે, પાંચ પાંચ ને દસ દસ આગળ બેસાડેલા હોય, ગમે ત્યારે હોય, કોઈ ગમે તે હોય, કોઈ નહીં, કોઈ સિગ્નલ નહીં, કશું જ નહીં, આડેધડ જવું બધું એ રીતે બિંદાસ, કશું જ નહીં.
રિક્ષા ચાલક સામે કાર્યવાહી
એ વાતમાં જરા પણ તથ્ય નથી, કારણ કે છેલ્લા વર્ષમાં બે હજાર જેટલી રિક્ષાઓ ચાલુ વર્ષમાં, હજુ આપણે વર્ષ પૂરું નથી કર્યું, બે હજાર જેટલી રિક્ષાઓ વિરુદ્ધમાં કાર્યવાહી કરી છે. હાલ પણ કાર્યવાહી ચાલુ છે, ભવિષ્યમાં પણ ચાલુ રહેશે.
નાગરિકોનો રોષ જોતા રાજ્ય સરકારે હાલ પૂરતી જે વાહન ચાલકો છે તેમને હેલ્મેટથી મુક્તિ આપી છે, પરંતુ વડોદરા શહેર ટ્રાફિક પોલીસ જે છે તે રાજ્ય સરકારને ઉપરવટ જઈને એક એવી હટ પકડીને બેઠી છે કે આગામી ત્રીસ તારીખ બાદથી જે ટુ વ્હીલર ચાલક છે તેમને ફરજિયાત હેલ્મેટ જે છે તે પહેરવું પડશે અને જો કોઈ હેલ્મેટ નહીં પહેરે તો તેની સામે દંડાત્મક કાર્યવાહી જે છે તે કરવામાં આવશે. ત્યારે વડોદરા શહેર ટ્રાફિક પોલીસની જે બેવડી નીતિ છે તે અહીંયા જોઈ શકાય છે. આ સ્ટેશન વિસ્તાર છે અને સામાન્ય રીતે સૌ કોઈ જાણે છે કે સ્ટેશન વિસ્તારમાં સૌથી વધુ મુસાફરોનો ધસારો રહેતો હોય છે, ત્યારે સ્ટેશન વિસ્તારમાં જે રિક્ષા ચાલકો છે તેઓ બેફામ બન્યા છે. આડેધડ પોતાની રિક્ષા જે છે તે રસ્તાની વચ્ચોવચ્ચ પાર્ક કરી દે છે અને ટ્રાફિકને અડચણરૂપ જે છે તે રિક્ષા ચાલકો થાય છે. બીજી મહત્ત્વની વાત છે કે અહીંયાથી થોડેક જ દૂર ટ્રાફિક એસીપી પશ્ચિમ ડીએમ વ્યાસની કચેરી આવેલી છે, પરંતુ એસીપી પશ્ચિમને ટુ વ્હીલર ચાલકો દેખાય છે, પરંતુ આ જે થ્રી વ્હીલર એટલે કે રિક્ષા ચાલકો છે તે દેખાતા નથી. એના કારણે જ આ રિક્ષા ચાલકો બેફામ બન્યા છે અને દ્રશ્યોમાં પણ જોઈ શકાશે કે રિક્ષા સ્ટેન્ડની આ જગ્યા પર ફાળવણી ન હોવા છતાં જે રિક્ષાઓ છે તે રોડ પર ઊભી રાખવામાં આવે છે અને ક્યાંક ને ક્યાંક આના માટે વડોદરા શહેર ટ્રાફિક પોલીસ જ જવાબદાર છે, કારણ કે ટ્રાફિક પોલીસને માત્ર ટુ વ્હીલર ચાલકો પાસેથી દંડ વસૂલવામાં રસ છે અને હેલ્મેટના ઓથા હેઠળ ઉઘરાણી કરવામાં રસ છે. ત્યારે આવા બેફામ બનેલા રિક્ષા ચાલકો સામે વડોદરા શહેર ટ્રાફિક પોલીસ જે છે તે લાચાર હોય તેમ લાગી રહ્યું છે, કારણ કે જો વડોદરા શહેર ટ્રાફિક પોલીસ રિક્ષા ચાલકો સામે લાચાર ન હોય તો પછી તેમની સામે કાર્યવાહી કેમ નથી કરતી, તે સૌથી મોટો સવાલ જે છે તે અહીંયા ઉઠવા પામી રહ્યો છે. Hardik Dixit, news eighteen Gujarati, Vadodara.
કચ્છથી સમાચાર. મુન્દ્રા પોર્ટ પર કન્ટેનર પલટી ગયું છે. ખાદ્ય તેલ ભરેલા કન્ટેનર પલટી મારી લોકોએ ખાદ્ય તેલ લેવા પડાપડી કરી. મુન્દ્રા પોર્ટ રોડ પર કન્ટેનર ટ્રક પલટી મારી ગયું હતું. માનસી સર્કલ પાસે સર્જાયો હતો આ અકસ્માત કે જેમાં આખે આખું જે ટ્રકનું કન્ટેનર પલટી મારી જવાને કારણે તેલ જ તેલ રસ્તા પર જોવા મળી રહ્યું હતું. લોકો આ તેલ લેવા માટે પડાપડી કરતા પણ નજરે પડી રહ્યા છે. અઢી મહિનો જેલમાં રહ્યા બાદ ધારાસભ્ય ચૈતર વસાવા જેલ મુક્ત થયા. વડોદરાની જેલમાંથી ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવાને આજે જામીન મળતા તેમના સમર્થકોમાં ખુશીની લહેર ફેલાઈ છે. કોર્ટના આદેશ બાદ ચૈતર વસાવાની જેલમાંથી મુક્તિ થતા તેમના સગા કાર્યકરો અને સમર્થકો મોટી સંખ્યામાં હાજર રહ્યા. જેલ મુક્તિ બાદ પહેલી જ વાર નર્મદાના રાજપીપળામાં આવેલ પ્રસિદ્ધ હરસિદ્ધિ માતાજીના મંદિરે દર્શન પોતાના પરિવાર અને સમર્થકો સાથે કર્યા અને મંદિર પાસે એમને મીડિયાને પહેલીવાર પ્રતિક્રિયામાં વસાવાએ સ્પષ્ટ કર્યું કે તેઓ પોતાના મત વિસ્તારમાં જઈ શકશે નહીં, છતાં વિસ્તારમાં ઊભી થતી દરેક સમસ્યાનું નિરાકરણ લાવવા માટે પ્રતિબદ્ધ છે.
એંસી દિવસ બાદ નામદાર હાઈકોર્ટે હુકમ કર્યો અને મને શરતી જામીન મળ્યા છે, ત્યારે આજે હું બહાર આવીને મને જે મને આવકારવા માટે અમારા આગેવાનો અને સમાજના પરિવારના બધા આવ્યા છે, ત્યારે આજનો દિવસ એ સારો દિવસ છે અને મારા પર જે ભરોસો આ લોકો મૂકે છે તે વિશ્વાસ આવનારા દિવસોમાં કાયમ રહે એટલી શક્તિ માતાજી આપે, પ્રકૃતિ મને આપે એ પ્રાર્થના કરવા માટે આજે અમે મંદિરે આવ્યા છીએ.
સુરતના અમરોલી વિસ્તારની ઘટના. ખાડાના કારણે બાઇક સ્લીપ થયું હતું. બાઇક ચાલક પરથી ટ્રકનું ટાયર ફરી વળ્યું. બાઇક ચાલકનું ઘટના સ્થળે મોત નીપજ્યું. અકસ્માતના પગલે બાઇક ચાલકનું ઘટના સ્થળે મોત થયું. સમગ્ર ઘટનાના સીસીટીવી પણ જોવા મળ્યા છે. સુરતથી વધુ એક મહત્વના સમાચાર. બાઇક ચોરીની ધરપકડ. આરોપી છ બાઇકની ચોરી કરી હોવાનો ખુલાસો થયો છે. રોજગારી ન હોવાથી ચોરીના રવાડે ચડ્યો હતો. જીગર સરવૈયાની સિંગણપોર પોલીસે ધરપકડ કરી છે. બીઆરટીએસ પાસે આવેલા તળાવ નજીક છુપાવ્યા હતા બાઇક. વાંસના ટોપલા બનાવવાની સામગ્રીની આડમાં ચાલતી વિદેશી દારૂની હેરાફેરી ઝડપાઈ છે. દારૂના બુટલેગરો દ્વારા વિદેશી દારૂની હેરાફેરી માટે વાપરવામાં આવી નવી મોડસ ઓપરેન્ડી. પાટણ જિલ્લા એલસીબીએ વિદેશી દારૂની હેરાફેરી કરતી ગાડી ઝડપી પાડી. સિદ્ધપુરના સુજાનપુર પાટિયા પાસેથી વિદેશી દારૂની હેરાફેરી કરતું પિકઅપ ડાલુ પકડવામાં આવ્યું.